નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં આવેલી માળિયા હાઈવે પર લેકવ્યુ હોટલ છે અને આ લેકવ્યુ હોટલમાં ઘોડી પાસાનો જુગાર રમતો હોવાની ચોક્કસ બાતમીના આધારે હળવદ પોલીસના પીએ આરટી વ્યાસ સહિતનો કાફલો અહીંયા પહોંચ્યો હતો. મારી પાછળ જે હોટલ દેખાય છે તે લેકવ્યુ છે અને આ લેકવ્યુમાં ગત રાત્રિના લગભગ બાર વાગ્યાના અરસામાં હોટલમાં દરોડો પાડવામાં આવ્યો હતો અને આના હોટલના રૂમમાં જુગાર રમતા હતા, એટલે કે ઘોડી પાસાનો જુગાર રમતા હતા અને તે દરમિયાન જુગારીઓ પકડી પાડવામાં આવ્યા છે. આમ તો આ જે જુગારીઓ છે તે વીસ જેટલા છે, પરંતુ બે ભાગવામાં સફળ થયા હતા. ખાસ મહત્વની વાત એ છે કે આ જે જુગાર રમતા હતા તેમાં પૂર્વ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, એટલે કે હળવદ તાલુકા પંચાયતના જે ઉપપ્રમુખ છે નિલેશભાઈ ગામી, તેઓ હતા. સાથે જ અહીંના પ્રતિષ્ઠિત નેતાઓ જે કહી શકાય, ભાજપ સંગઠનના મહામંત્રી છે ભરતભાઈ વડરકિયા, વલ્લભભાઈ પટેલ છે, સહિત વીસ જેટલા લોકો સામે ગુનો નોંધાયો છે. સાથે જ એક નામચીન બુટલેગર પર છે. આમ તો નામચીન બુટલેગર એટલા માટે હું કહીશ કે તમે ઘણી બધી વખત નામ પણ સાંભળ્યું હશે કે અલગ અલગ રેડોમાં તેનું નામ આવતું હોય છે. એટલે આમ તો ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જુગારધામ જે લેકવ્યુમાં પકડાયું છે, આ લેકવ્યુના જુગારધામ જે રમાડતા હતા તેઓની સામે ફરિયાદ કેમ નથી નોંધાઈ તે પણ એક પ્રશ્ન છે. કારણ કે ગમે ત્યારે જુગાર રમાડતા હોય ત્યારે મકાન માલિક હોય કે પછી બીજા અન્ય લોકો સામે પણ ફરિયાદ નોંધાતો હોય છે. એટલે આ લેકવ્યુના જે ઓનર છે, એટલે કે જેણે ભાડે રાખી હોય તેની સામે ફરિયાદ નહીં નોંધાઈ હોવાની અત્યારે પ્રાથમિક જાણકારી મળી રહી છે. એટલે અત્યારે હું તમને જે માણસો પકડાયા છે, એટલે કે જે જુગારમાં પકડાયા છે તેઓ લોકોની માહિતી આપી દઉં તો કોણ કોણ પકડાયું છે. આમ તો આ જે ઘોડી પાસાનો જુગાર છે તે બહુ મોટા પૈસાની હારજીત થતી હોય છે, કારણ કે આ બાજુ જાય તો આ બાજુવાળા જીતે, આ બાજુ જાય તો આ બાજુવાળા જીતે, એ રીતનો આ જુગાર હોય છે. અને ખાસ તો તેર પત્તી કરતાં અલગ જુગાર હોય છે, એટલે લોકોને ઝડપી પૈસાવાળા પણ બનાવી શકે અને ઝડપી હરાવી પણ શકે. એટલે ખૂબ મોટો જુગાર રમાતો હોય છે. જે પકડાયા છે આરોપીઓ તેનું નામ છે ભરતભાઈ હરખાભાઈ વડરેકિયા, અલાઉદ્દીન મોહમ્મદભાઈ ચૌહાણ, મહેબૂબભાઈ નથુભાઈ સિપાઈ, ઝાકીર દાઉદભાઈ ચૌહાણ, મોહસિન હબીબભાઈ ચૌહાણ, ઇરફાન યુનુસભાઈ રાઠોડ, દિવ્યેશ કિશોરભાઈ જેઠલોદા, વલ્લભ સુંદરજીભાઈ પટેલ, રશીદ જુમાભાઈ ચૌહાણ, ફૈયાજ યાકુબભાઈ ભટ્ટી, સબીર જુસફભાઈ ચૌહાણ, તોહિદ અજીતભાઈ ચૌહાણ, રજાક અકબરભાઈ ભટ્ટી, જાવેદ અબ્દુલભાઈ ચૌહાણ, ઇમરાન હનીફભાઈ ભટ્ટી, સિરાજ સુલેમાન કૈડા, અસલમભાઈ સલીમભાઈ ચાનિયા, સલીમભાઈ જુમાભાઈ ચૌહાણ અને જે બે ફરાર થઈ ગયા છે તેમાં એક તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે અને અત્યારે હળવદ તાલુકાની શિવપુર જે બેઠક છે, શિવપુર એ બેઠકના હાલમાં તાલુકા પંચાયતના ચાલુ સદસ્ય છે નિલેશ ધનજીભાઈ ગામી. આમ તો તેઓ મોરબી રહે છે અને બિલ્ડર લોબી સાથે જોડાયેલા છે. અને ખાસ તો ગત રાત્રે જે કામગીરી છે ભાજપ સંગઠનને લઈ અને તેની કામગીરીને લઈને જ આવ્યા હતા અને રાત્રિ રોકાણ કદાચ કર્યું હશે અને જુગારધામમાં પકડાઈ ગયા છે પંકજ ચમનભાઈ ગોઠી. આમ તો પંકજ ચમનભાઈ ગોઠીને ઘણા બધા મિત્રો ઓળખતા છે, કેમ કે ઘણી વખતે દારૂની જે રેડ થાય તેમાં પંકજભાઈ મોટા ભાગે તમને જોવા મળતા હોય છે. એટલે અલગ અલગ આવી રીતે તમને જોવા મળશે કે આ જે લેકવ્યુ હોટલ છે માળી હાઈવે પર સરા ચોકડી અને મોરબી ચોકડી વચ્ચે લેકવ્યુ હોટલ આવેલી છે. આના લેકવ્યુ હોટલમાં ગત રાતે હળવદ પોલીસના કાફલે રેડ કરી હતી અને વીસ જેટલા આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે અને તેમાંથી અઢારની ધરપકડ થઈ છે અને બે ફરાર થઈ ગયા છે. પોલીસે તમામ સામે ગુનો નોંધી અને બે લાખ બે હજાર ને એકસો રૂપિયા રોકડ જપ્ત કર્યા છે. સાથે જ જે ઘોડી પાસા રમાડવાનો જે એમના શસ્ત્રો કહેવાય, જે આપણને જાણતા નથી શું કહેવાય એને, એટલે આ બધું જપ્ત કર્યું છે અને તમામની સામે ગુનો નોંધાય છે. અને હાલ તો હળવદ પંથકમાં એકમાત્ર ચર્ચા છે કે હળવદ પંથકમાં જે રીતે ભાજપના નેતા સંડોવાયેલા હોય અને તેવી જુગારધામ પકડાઈ છે. આ અગાઉ મોરબીની વાત કરીએ તો મોરબીમાં પણ આવી જ રીતે જે ભાજપના નેતા સંડોવાયેલા હોય અને હાઈ પ્રોફાઇલ જુગાર રમાતું હોય, હોટલનો રૂમ રાખી અને તેમાં ભાડે માણસો બોલે અને જુગાર રમતા હોય, આવી જુગારધામ પણ પકડાયું હતું. તેવી જ રીતનું હળવદ શહેરમાં પણ હળવદ માળિયા હાઈવે પર મોરબી ચોકડી અને સરા ચોકડી વચ્ચે લેકવ્યુ હોટલ આવેલી છે, ત્યાંથી આ હાઈ પ્રોફાઇલ જુગાર પકડાયું છે. આમ તો બે લાખનો જ મુદ્દામાલ છે, એટલે કે બે લાખ રોકડ છે, પરંતુ અઢાર આરોપીઓ સામે ગુનો જે ધરપકડ થઈ છે, વીસ આરોપીઓ સામે ગુનો નોંધાયો છે, તે પણ ખૂબ મોટો જુગાર કહી શકાય. એટલે અત્યારે આપણે હળવદ શહેરની જે લેકવ્યુ હોટલ આવેલી છે ત્યાંથી આ દર્શક મિત્રોને ખાસ જાણકારી આપવા માટે લાઈવ થયા હતા. આભાર મિત્રો.